મિત્રો, જો મારી જોડે બે કિસ્સાઓ એવા આવ્યા છે કે જો તમે નવી મિલકત ખરીદતા હો તો એ ટાઇટલ ક્લિયર જ હોય એવું માની લેવાની જરૂર નથી અને તમારી સાથે ફ્રોડ થવાની પણ શક્યતા છે. આની પહેલા મેં એક કિસ્સા વિશે વીડિયો બનાવ્યો હતો, એનો હું આગળ વિડીયોમાં વાત કરીશ. અને આ એક લેટેસ્ટ બાબત છે કે જે બાબતે તમારે ચેતવું જરૂરી છે. એટલે આથી જે તમે જો નવી મિલકત લેતા હો તો આ વીડિયો જરૂર જોજો અને તમારા કોઈ નજીકના વ્યક્તિ અથવા તો તમારા મિત્ર કોઈ નવી મિલકત લેવા માંગતું હોય તો એમને આ વીડિયો જરૂર ફોરવર્ડ કરજો, તો એમને આ બાબતની ખબર પડશે. અને જે તમે જો ફેસબુક અને અને ઇન્સ્ટાગ્રામમાં જુઓ છો તો મને ફોલો કરજો, યુટ્યુબમાં જુઓ છો તો મને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે તમારી જોડે આવું કંઈ થયું છે કે નથી થયું. તો મિત્રો, વાત જાણે એવી છે કે જ્યારે આપણે નવી મિલકત લઈએ છીએ ત્યારે આપણે ટાઇટલ ક્લિયર કરાવતા નથી અને જે બિલ્ડર હોય એની જોડે એનું અને બેંકનું ટાઈઅપ થયેલું હોય છે, એટલે બેંકમાંથી પણ તમને સરળતાથી લોન મળી જાય છે, કારણ કે બિલ્ડરે એની જે જમીન એનું માસ્ટર ફાઇલનું ટાઇટલ ક્લિયર કરાયેલું હોય છે. જ્યારે ફ્લેટોનું ટાઇટલ ક્લિયર કરાયું છે કે નહીં એ બાબતની જ આખો આ એના ઉપર જ આખો આ વીડિયો છે, તો તમે ખાસ ધ્યાનથી સાંભળજો. તો વાત જાણે એવી બની હતી કે અમદાવાદમાં એક ખૂબ જ મોટી બિલ્ડર કંપની છે, નેશનલ લેવલની કંપની છે, એનું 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 આખું ટાઉનશીપ અહીંયા અમદાવાદના એસજી હાઈવે ઉપર બનેલું છે. આ કિસ્સો એનો છે. એમાં એક વન બીએચકે ફ્લેટ હતો. તે જે ટાઉનશીપ વાળી કંપની છે એણે કોઈ વ્યક્તિને એની એ ફ્લેટમાં વેચવાનો સોદો કર્યો હતો અને સોદા પેટે એમણે બાનાખત કરેલું હતું, રજિસ્ટર બાનાખત. હવે રજિસ્ટર બાનાખત અને નોટરાઇઝ બાનાખત બેમાં શું ફેર છે હું તમને કહું. બાનાખત તો તમને ખબર જ હશે કે ભાઈ તમે કોઈ મિલકત લેવા માંગતા હો તો એનું બાનાખત કરવામાં આવે છે બે પાર્ટી વચ્ચેનું કે આ મિલકત અમે લઈશું. તો રજિસ્ટર બાનાખત એટલે એવું કે તમારા સબ રજિસ્ટ્રારની ઓફિસમાં જઈને બાનાખત કરાવો એટલે મિલકત કહેવાય ને કે ઓલમોસ્ટ તમારી એમાં માલિકીની થઈ જાય છે અને તમારે પછી આગળનું કોન્સિડરેશન કરો એટલે તમે દસ્તાવેજ આપી, કોન્સિડરેશન એટલે કે પૈસા આપો એટલે દસ્તાવેજ થઈ જાય. ત્યારે નોટરાઇઝ એવું છે કે થોડુંક કાચું કહેવાય કે નોટરાઇઝ કરાવો તો બે પાર્ટી વચ્ચે એમાં ગવર્મેન્ટનો કોઈ સિક્કો વાગતો નથી. તો આ જે કંપની છે એણે જે બાયર છે, જે ફર્સ્ટ બાયર હતો ફ્લેટનો, એની જોડે એનું બાનાખત કરેલું હતું, એની જોડે પૈસા પણ લીધેલા હતા. પણ વોટ્સએવર રીઝન એને એ વચ્ચે કોઈ ડિસ્પ્યુટ થયો કે ગમે તે થયું, તો કંપનીએ છે એ જે વ્યક્તિને ફ્લેટ ફાળવેલો હતો એ ફ્લેટનું બુકિંગ કેન્સલ કરી નાખ્યું. પણ એ બાનાખત જે રજિસ્ટર થયેલું હતું સબ રજિસ્ટર ઓફિસમાં એ એ એને કેન્સલ કરાયું નહોતું. સબ રજિસ્ટર ઓફિસમાં બાનાખત રજિસ્ટર થાય એટલે એવું માની લેવામાં આવે છે કે નાણાકીય ટ્રાન્ઝેક્શન થયેલું છે. અને એટલું જ નહીં, જેમ દસ્તાવેજમાં આપણે લખવામાં આવે છે એવી રીતે બાનાખતમાં પણ લખવામાં આવે છે કે તમને કેટલો અવેજ એટલે કોન્સિડરેશન એટલે કે પૈસા મળેલા છે, બધું લખેલું હોય છે એની અંદર. એટલે બાનાખત બે પાર્ટીઓની સંમતિ વગર કેન્સલ થાય નહીં એવું મારો નોલેજ છે. જો તમને આ બાબતનું વધારે નોલેજ હોય તો કોમેન્ટ જરૂર કરજો. તો હવે થયું એવું કે એ તો કેન્સલ થઈ ગયું હતું એટલે, અને બીજું કે બે અને એ જે કંપની છે એણે બેંક જોડે ટાઈઅપ કરેલું હતું, એટલે બેંકને પણ આ બાબતની કદાચ ખબર નહીં હોય એવું હું માની લઉં છું. એટલે આ ફ્લેટ કોઈ બીજા વ્યક્તિને વેચવામાં આવ્યો, એટલે એ વ્યક્તિએ ફ્લેટ લઈ પણ લીધો, છ વર્ષ સુધી એનો ઉપયોગ પણ કર્યો અને હવે ત્રીજા વ્યક્તિને વેચ્યો. હવે એની બેંક લોન ચાલુ હતી એટલે પેલા બે વ્યક્તિ વચ્ચે એવી ડીલ થઈ કે તમે મારો બેંકમાં જે હપ્તો બાકી છે એના તમે પૈસા મારે આપવાના છે, એટલે તમે મને દસ લાખ રૂપિયા આપી દો અને આપણે એનું બાનાખત કરી નાખીએ અને તમે અમારી આ ફાઇલ છે એ તમે બેંકમાં આપી દો એટલે તમે લોન લઈ લઈ શકો. એટલે પેલા જે ખરીદનાર ભાઈ છે એણે આજે ફ્લેટ લેનાર વ્યક્તિ છે એને દસ લાખ રૂપિયા આપીને રજિસ્ટર્ડ બાનાખત કરાવ્યું અને ફાઇલ લઈને પોતાની બેંકમાં આપ્યો. બેંકમાં આપી ત્યારે બેંકવાળાએ એવો વાંધો કાઢ્યો કે તમને આમાં લોન નહીં મળે. એટલા માટે નહીં મળે કારણ કે આ બેંક, આ જે ઘર છે એની ઉપર જે તે વખતે, એટલે આ લગભગ બે હજાર એક બે હજાર ઓગણીસ વીસની આસપાસ બાનાખત થયેલો છે અને બાનાખત હજી ઊભો છે, એ કેન્સલ કરાયેલો નથી. એટલે પેલી વ્યક્તિ જે તો એનઆરઆઈ છે, એ ફોરેનથી અહીંયા આવી હતી અમદાવાદમાં સ્પેશિયલ મિલકત ખરીદવા માટે, અને એ ભાઈ દોડતા થઈ ગયા, એ ને એમના વાઈફ બંને જણા. અને પછી એમણે જે કંપની છે, જે બિલ્ડર કંપની, એને લેટર લખ્યો કે ભાઈ, તમે આ બાનાખત કેન્સલ નથી કરાયો તો તમે કેન્સલ કરાવો તો અમને બેંક લોન મળે. તો એણે કોઈ ઉડાવ જવાબ આપી દીધો કે ભાઈ, અમે તો વન સાઇડેડ આ બાનાખત કેન્સલ કરાયેલો છે, એટલે અમે કશું જ આમાં કરી શકીશું નહીં. એટલે હવે થયું છે એવું કે આ ભાઈને લોન મળે એવું નથી અને આ ભાઈ કેશમાં લઈ શકાય નહીં. અને બીજું, આ બાનાખત ઊભો હોય તો જેના નામે બાનાખત જે તે વખતે થયો હોય એ વ્યક્તિ ગમે ત્યારે ઊભો થઈને આ આ બાનાખતના પૈસા આપીને અથવા તો જે પણ ટર્મ્સ છે એ મુજબ એ જે બિલ્ડર કંપની છે એની સામે કેસ કરી શકે છે. તો જે લેનાર છે એ પણ આમાં ફસાઈ શકે છે. એટલે મિત્રો, નવું મિલકત છે એમાં પણ જો ટાઇટલ ક્લિયર કરાવો ને તો સારું. અને ટાઇટલ ક્લિયર એટલે શું છે કે એમાં બહુ લાંબી પળોજણ હોતી નથી. આમ જોવા જઈએ તો એક સાદું ટાઇટલ ક્લિયર પણ તમે કરાવી શકો છો. એને કહેવાય સર્ચ રિપોર્ટ. એ સર્ચ રિપોર્ટ શું છે કે સર્ચ રિપોર્ટ એટલે એવું કે તમે કોઈ વકીલ સાહેબને કે કોઈ જે આ આનું ટાઇટલનું કામ કરતા હોય એને કામ સોંપો તો એ લોકો સબ રજિસ્ટ્રારની ઓફિસમાં જઈને મિલકતની આખી હિસ્ટ્રી કાઢી લે છે અને હિસ્ટ્રીમાં બધું લખેલું કે આમાં કોઈ બેંક લોન છે કે નહીં, કોઈનો હક થયેલો છે કે નહીં, કોર્ટમાં કોઈ કેસ થયેલો છે કે નહીં, સ્ટે આવેલો છે કે નહીં, તકરારી થયેલી છે કે નહીં, તેની નોંધ એની અંદર પ્રોપર્ટી કાર્ડ કે સાત બારના ઉતારામાં મિલકત વિશે હોય છે. તો તમને ખબર પડી જાય કે આ મિલકત છે શુદ્ધ છે, ટાઇટલ ક્લિયર છે કે એમાં વિવાદવાળું છે. તો મિત્રો, નવી મિલકતમાં પણ આવા વિવાદો થઈ શકે છે, એટલે ટાઇટલ ક્લિયર અને સર્ચ ખાસ કરાવવી મારી સલાહ છે. અને મેં તમને પહેલા કીધું કે હમણાં તાજેતરમાં એક સેટેલાઇટના એપાર્ટમેન્ટમાં પણ આવા કિસ્સો બન્યો હતો. એમાં જે એપાર્ટમેન્ટ જે બિલ્ડરે બનાવ્યો હતો એ બિલ્ડરે આખો એપાર્ટમેન્ટ કોઈને કહેવાય ને કે બેંકની મોર્ગેજ લોન હતી ને બધાને વેચી મારેલા હતા. અને પછી જ્યારે બેંકમાંથી હપ્તા લેવા માટે ને રિકવરી માટે નોટિસ આવી ત્યારે આ લોકો રહેનારા છે એને ખબર પડી કે ભાઈ, આ તો લોન ચાલતી હતી. એટલે આ નવી મિલકતમાં ફ્રોડ બાબતે આવા બે નવા નક્કોર કિસ્સાઓ મારી જોડે આવ્યા છે. તો મિત્રો, ધ્યાન રાખજો, સેફ રહેજો, સુરક્ષિત રહેજો. ખાસ કરીને થોડાક પૈસા માટે તો બાકી નહીં રાખવાનું. તમે નવી મિલકત ખરીદતા હો તો પણ સર્ચ રિપોર્ટ કરાવો એ હિતાવહ છે.